મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે ખુશ ખબર મળી રહી છે. આજથી ખેતીવાડી માટે છે મિત્રો સરસ મજાની કિસાન પરિવહન યોજના છે. સવારે સાડા દસ વાગે પોર્ટલ છે ઓપન થઈ રહ્યું છે મિત્રો. જે લોકોને છે કિસાન પરિવહન યોજના અંતર્ગત છે મિત્રો જે ટ્રેક્ટરની ટ્રોલી ખરીદવી હોય તેના માટે છે તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસ વાગે આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે ઓનલાઈન અરજીઓ શરૂ થઈ જશે મિત્રો. આના માટે છે વહેલા તે પહેલાંના ધોરણે રહેશે. એટલે ખાસ કરીને મિત્રો જે ખેડૂત ભાઈ હોય છે ટ્રેક્ટરની ટ્રોલી ખરીદવી હોય અથવા સોલાર પાવર યુનિટ કીટ એટલે કે જે સોલાર ઝટકા મશીન આવે છે મિત્રો, અથવા માલવાહક વાહન છે ખરીદવું હોય તો એના માટેની ઓનલાઈન અરજીઓ છે એ સવારે સાડા દસ વાગે વહેલા તે પહેલાંના ધોરણે થશે. એટલે ખાસ કરીને ફોર્મ ભરવા માટે છે તમારે આઈ ખેડૂત પોર્ટલ છે એના ઉપર સવારે સાડા દસ વાગે ફોર્મ છે ઓનલાઈન ભરવાનું થશે. એટલે આ વીડિયો છે તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી દો. ટ્રેક્ટરની ટ્રોલી માટે ખાસ કરીને આ વીડિયો છે બનાવેલો છે. ઘણા બધા ખેડૂતોની કોમેન્ટ હતી કે ક્યારે શરૂ થશે, તો આજે સવારે સાડા દસ વાગે શરૂ થઈ જશે. તો આ વિડીયોને તમારા ખેડૂત મિત્રો સુધી પહોંચાડી દો.